શિવ પુરાણ ભાગ 119. તદંતર અગ્નેશ્વરાયની વાત કરીને નંદીશ્વરે કહ્યું, હે મુને, હવે શંકરજીના ઉપાસના કાંડ દ્વારા સેવિત મહાકાલ વગેરે 10 અવતારોનું વર્ણન ભક્તિપૂર્વક શ્રવણ કરો. એમાં પહેલો અવતાર છે મહાકાલ. એ મહાકાલ નામે પ્રસિદ્ધ છે, જે તે સત્ય પુરુષોને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારો છે. એ અવતારની શક્તિ ભક્તોની મનોવાંછના પૂર્ણ કરનારી મહાકાલી છે. બીજો તાર નામનો અવતાર થયો, જેની શક્તિ તારા દેવી થયા. એ બંને ભૂખી મુક્તિના પ્રદાતા અને પોતાના સેવકો માટે સુખદાયક છે. બાલ ભુવનેશ્વર નામે ત્રીજો અવતાર થયો. એમાં બાલ ભુવનેશ્વરી શિવાશક્તિ થયા, જે સજ્જનોને સુખ આપનારા થયા. ચોથો ભક્તોને માટે સુખદ ભોગ મોક્ષ પ્રદાયક ઘોડસ શ્રી વિદેશ્વેશ નામનો અવતાર થયો અને પૌળશી શ્રી વિદ્યા શિવા નામ એની શક્તિ છે. પાંચમો અવતાર ભૈરવ નામથી થયો, જે સર્વદા ભક્તોની કામનાઓને પૂર્ણ કરનાર છે. એ અવતારની શક્તિનું નામ છે ભૈરવી ગિરિજા છે. પોતાના ઉપાસકોને મનોવાંછિત વસ્તુ આપનારી છે. છઠ્ઠો અવતાર છિન્નમસ્તક નામે કહેવાય છે અને ભક્ત પ્રદા ગિરિજાનું નામ છિન્નમસ્ત છે. સંપૂર્ણ મનોરથના દાતા શંભુનો સાતમો અવતાર ધૂમવાન છે નામે વિશ્વ વિખ્યાત થયો. એ અવતારમાં શ્રેષ્ઠ ઉપાસકોની લાલસા પૂર્ણ કરનારો શિવા ગુમાવતી થયા. શિવજીનો આઠમો અવતાર બગલામુખ છે. એની શક્તિ મહાન આનંદદાયીની બગલામુખી નામની વિખ્યાત થઈ. નવમો શિવાવતાર માતંગ નામે કહેવાય છે. એ સમયે સંપૂર્ણ અભિલાષાઓને પૂર્ણ કરનારી સર્વાસી માતંગી થયા. શંભુનો ભક્તિમૂલક કલ પ્રદાન કરનારો દસમો અવતાર થયો. એનું નામ કમલ છે, જેમાં પોતાના ભક્તોનું સર્વથા પાલન કરનારો ગિરિજા કમલ કહેવામાં આવે છે. આ જ શિવજીના 10 અવતારો છે. એ બધાને ભક્તો તથા સત્પુરુષો માટે સુખદાયક તથા ભોગ મોક્ષના પ્રદાતા છે. જે લોકો મહાત્મા શંકરના દસે અવતારોનું નિર્વિકાર ભાવે સેવા કરે છે એ નિત્ય વિવિધ પ્રકારના સુખ આપતા રહે છે. હે મુનિરાજ, તે દસે અવતારોનું મહાત્મ્ય વર્ણ્યું છે. તંત્રશાસ્ત્રમાં તો આ સર્વકામપ્રદા બનાવાય છે. હે મુનિ, શક્તિઓનો અદ્ભુત મહિમા છે. તંત્ર આદિ શાસ્ત્રોમાં આ મહિમાનું સર્વકામપ્રદ રૂપે વર્ણન કરવામાં આવ્યું છે. એ નિત્ય દુષ્ટોને દંડ દેનારી અને બ્રહ્મતેજથી વિશેષ રૂપે વૃદ્ધિ કરનારી છે. હે બ્રહ્મન, આ રીતે મેં તમને મહેશ્વરના મહાકાલ વગેરે 10 શુભ અવતારોનું શક્તિ સહિત વર્ણન કરી દીધું. જે મનુષ્ય શિવ વર્ષના અવસર પર આ પરમ પાવન કથાનો ભવ્ય પાઠ કરે છે તે શિવજીના પરમપ્રિય થઈ જાય છે. હે મુનિ, હવે હું શંકરજીના એક 10 શ્રેષ્ઠ અવતારોનું વર્ણન કરું છું. સાંભળો. એનું શ્રવણ કરવાથી સત્ય વગેરે જનિત બાધા કોઈ પણ પ્રકારની પીડા પહોંચાડી શકે નહીં. પૂર્વકાળની વાત છે. એકવાર ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓ દૈત્યોથી પરાજિત થઈ ગયા, ત્યારે તે ભયભીત થઈને પોતાની નગરી અમરાવતી છોડીને ભાગી ગયા. આમ દૈત્યો દ્વારા અત્યંત પીડિત એ બધા દેવતા કશ્યપજી પાસે ગયા. ત્યાં એમણે પરમ વ્યાકુળ હાથ જોડીને મસ્તક નમાવીને એમના ચરણોમાં અભિવાદન કર્યું અને એમનું સારી પેટે સ્તવન કરીને આદરપૂર્વક પોતાના આવવાનું કારણ કહ્યું તથા દૈત્યો તથા દ્વારા પરાજિત થવાથી ઉત્પન્ન બધા જ દુઃખો કહી સંભળાવ્યા. એ ત્યારે એમના પિતા કશ્યપજી દેવતાઓની એ કષ્ટ કહાણીને સાંભળીને અધિક દુઃખી ન થયા, કેમ કે એમની બુદ્ધિ શિવજીમાં અશક્ત હતી. હે મુને, શાંત બુદ્ધિ મુનિએ ધૈર્ય ધારણ કરીને દેવતાઓને આશ્વાસન આપ્યું અને સ્વયં પરમ સુખપૂર્વક વિશ્વનાથપુરી કાશી જતા રહ્યા તથા પહોંચીને એમણે ગંગાજીના જલમાં સ્નાન કરીને પોતાનો નિત્યમ પૂરો કર્યો અને પછી આદરપૂર્વક ઉમા સહિત સર્વેશ્વર ભગવાન વિશ્વનાથની સારી પેઠે અર્ચના કરી. તદંતર શિવ શંભુ દર્શનના ઉદ્દેશથી એક શિવલિંગની સ્થાપના કરી. એ દેવતાઓને હિતાર્થે પરમ પ્રસન્નતાપૂર્વક ઘોર તપ કરવા લાગ્યા. હે મુનિ, શિવજીના ચરણમાં કમળમાં આસક્ત મનાવવા ધૈર્યદાયી મુનિવર કશ્યપને જ્યારે આમ તપ કરતા બહુ સમય થઈ ગયો, ત્યારે સત્પુરુષની ગતિ સ્વરૂપ ભગવાન શંકર પોતાના ચરણોમાં તત્કાલીન મનવાળા કશ્યપ ઋષિને વરદાન આપવા પ્રગટ થયા. ભક્ત વત્સલ મહેશ્વર પરમ પ્રસન્ન છે, તેથી એ પોતાના ભક્ત મુનિવર કશ્યપને કહેવા લાગ્યા, વરદાન માગો. એ મહેશ્વરે જોતા પ્રસન્ન બુદ્ધિવાળા દેવતાઓના પિતા કશ્યપજી હર્ષમગ્ન થઈ ગયા અને હાથ જોડીને એમના ચરણોમાં નમસ્કાર કરીને કહેવા લાગ્યા, હે મહેશ્વર, હું સર્વથા આપનો શરણાગત છું. હે સ્વામી, દેવતાઓના દુઃખનો વિનાશ કરીને મારી અભિલાષા પૂર્ણ કરો. હે દેવ, હું પુત્રોના દુઃખથી વિશેષ દુઃખી છું, તેથી હે ઈશ, મને સુખી કરો, કેમ કે આપ દેવતાઓના સહાયક છો. હે નાથ, મહાબલી દૈત્યોને દેવતાઓને યક્ષોને પરાજિત કર્યા છે, એટલે હે શંભુ, આપ મારા પુત્ર પ્રગટ થઈને દેવતાઓ માટે આનંદદાતા બનો. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, કશ્યપજીએ આવું કહીને સર્વેશ્વર ભગવાન શંકરે એમને તથાસ્તુ, એવું જ થશે આમ કહીને એમની સામે ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે કશ્યપ પણ મહાન આનંદની સાથે તરત જ પોતાના સ્થાને જતા રહ્યા. તેમણે આખું વૃત્તાંત આનંદપૂર્વક દેવતાઓને કહી બતાવ્યું. ભગવાન શંકર પોતાનું વચન સત્ય કરવા માટે કશ્યપ દ્વારા સુરભીના પેટે 11 રૂપ ધારણ કરીને પ્રગટ થયા. એ સમયે મહાન ઉત્સવ થયો. આખું જગત શિવમય થઈ ગયું. કશ્યપ મુનિની સાથે સાથે બધા જ દેવતાઓ હર્ષવિભોર થઈ ગયા. એમના નામ રાખવામાં 11 રુદ્રના નામ રાખવામાં આવ્યા. કપાલી, પિંગલ, ભીમ, વિરૂપાય, વિલોચિત, શાસના, અજપાદ, અહિબુધના, શંભુ, ચંડ અને ભય આ અગિયારે અગિયાર રુદ્ર સુરભીના પુત્ર કહેવાય છે. એ સુખનું આશ્રયસ્થાન છે તથા દેવતાઓની કાર્યસિદ્ધિ માટે શિવથી ઉત્પન્ન થયા. એ કશ્યપનંદન વીરવર રુદ્ર બલ પરાક્રમ સંપન્ન હતા. એમણે સંગ્રામના દેવતાઓની સહાય કરીને દૈત્યોનો સંહાર કરી દીધો. આ જ રુદ્રની કૃપાથી ઇન્દ્ર વગેરે દેવગણ દૈત્યોને જીતીને નિર્ભય થઈ ગયા. એમના મનો સ્વચ્છ થઈ ગયા. આ રીતે તમને શંકરજીના 11 રુદ્રાવતારનું વર્ણન કરી બતાવ્યું. એ બધા સમસ્ત લોકોને માટે સુખદાયક છે. આ નિર્મદા અધ્યયન પૂર્ણ પાપોનું વિનાશક, ધન યાત્રા અને આયુનું પ્રદાન તથા સંપૂર્ણ મનોરથને પૂર્ણ કરનારું છે. નંદીશ્વરજી કહે છે, એ મહામુનિ, હવે તમે શંભુના એક બીજા ચરિત્રને, જેમાં શંકરજી ધર્મને માટે દુર્વાસા થઈને પ્રગટ થયા, પ્રેમપૂર્વક શ્રવણ કરો. અનસૂયાના પતિ બ્રહ્મદેવતા તપસ્વી અત્રિએ બ્રહ્માજીના નિર્દેશ અનુસાર પત્ની સહિત ઋષકૂટ પર્વત પર જઈને પુત્રકામના મનના લઈને ઘોર તપ કર્યું. એમના તપથી પ્રસન્ન થઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય એમના આશ્રમ પર ગયા. એમણે કહ્યું કે અમે ત્રણેય સંસારના ઈશ્વર છીએ. અમારા અંશથી તમને ત્રણ પુત્ર થશે, જે ત્રિલોકમાં વિખ્યાત છે, માતા પિતાનો યશ વધારનારા છે. આ કરીને તેઓ ચાલ્યા ગયા. બ્રહ્માજીના અંશથી ચંદ્રમા થયા, જે દેવતાઓને સમુદ્રમાં ફેંકી દેવાથી સમુદ્રથી પ્રગટ થયા. વિષ્ણુના અંશથી શ્રેષ્ઠ સંન્યાસ પદ્ધતિને પ્રચલિત કરનારા દત્ત ઉત્પન્ન થયા અને રુદ્રના અંશથી મુનિવર દુર્વાસાએ જન્મ લીધો. આ દુર્વાસાએ મહારાજ અંબરીશની પરીક્ષા કરી. જ્યારે સુદર્શન ચક્ર એમની પાછળ પડ્યું ત્યારે શિવજીના આદેશથી અંબરીશ દ્વારા પ્રાર્થના થવાથી ચક્ર શાંત થયું. એમણે ભગવાન રામની પરીક્ષા કરી. કાળી મુનિનો વેશ ધારણ કરીને શ્રીરામની સાથે એવી શરત કરી કે મારી સાથે વાત કરતી વખતે શ્રીરામ પાસે કોઈ જ ન આવે, જે આવશે એનું નિર્વાસન કરી દેવામાં આવશે. દુર્વાસાજીએ હઠ કરીને લક્ષ્મણને મોકલ્યા ત્યારે શ્રીરામે તરત લક્ષ્મણનો ત્યાગ કરી દીધો. એમણે ભગવાન શ્રી કૃષ્ણની પરીક્ષા કરી અને એમને શ્રી રૂકમણી સહિત રથમાં જોડાયા. આ પ્રકારે દુર્વાસા મુનિએ વિચિત્ર ચરિત્ર કર્યા. હે મુનિ, હવે આ પછી તમે હનુમાનજીના ચરિત્રનું શ્રવણ કરો. હનુમદ રૂપે શિવજીએ બહુ મોટી ઉત્તમ લીલાઓ કરી છે. હે વિપ્રવર, આ રૂપે મહેશ્વરે ભગવાન રામનું પરમ હિત કર્યું. એ આખું ચરિત્ર સર્વ પ્રકારના સુખોનું દાતા છે અને તમે પ્રેમવશ સાંભળો. એક સમયની વાત છે જ્યારે અત્યંત અદ્ભુત લીલા કરનારા ગુણશાળી ભગવાન શંભુને વિષ્ણુના મોહિની રૂપના દર્શન પ્રાપ્ત થયા ત્યારે તે કામદેવના બાણોથી આહત થયેલા હોય એમ શુભ્ય થઈ ગયા.
એ સમયે એ પરમેશ્વરે રામ કાર્યની સિદ્ધિ માટે પોતાના વીર્યપાત કર્યો ત્યારે સપ્તર્ષિઓએ વીર્યને પત્રપુટકમાં સ્થાપિત કરી લીધું, કેમ કે શિવજીએ જ રામ કાર્ય માટે આદરપૂર્વક એમના મનમાં પ્રેરણા કરી હતી. તત્પશ્ચાત મહર્ષિઓએ શંભુના એ વીર્યને રામ કાર્યની સિદ્ધિ માટે ગૌતમ કન્યા અંજનીના કાનને માર્ગે સ્થાપિત કરી દીધું. ત્યારે યોગ્ય સમયે ગર્ભવતી શંભુ મહાન બલ પરાક્રમ સંપન્ન વાનર શરીર પર ધારણ કરીને ઉત્પન્ન થયા. એમનું નામ હનુમાન રાખ્યું. મહાબલી કપીશ્વર હનુમાન જ્યારે શિશુ હતા એ સમયે ઉદય થતાં સૂર્ય બિંબનું નાનું સરખું ફળ સમજીને તરત ગળી ગયા. જ્યારે દેવતાએ એમની પ્રાર્થના કરી ત્યારે એમણે એને મહાબલી સૂર્ય જલ જાણીને ઓકી કાઢ્યા. મહામુખથી બહાર કાઢી દીધા. ત્યારે દેવર્ષિઓએ એમને શિવનો અવતાર માનીને અને ઘણા બધા વરદાનો આપ્યા. તદંતર હનુમાન અત્યંત હર્ષિત થઈને પોતાની માતા પાસે ગયા અને એમણે આ આખો વૃત્તાંત આદરપૂર્વક કહી સંભળાવ્યો. પછી માતાની આજ્ઞાથી ધીરે ધીરે કપિ હનુમાને નિત્ય સૂર્ય પાસે જઈને એમની પાસેથી અનાયાસ જ બધી વિદ્યાઓ શીખી લીધી. તદંતર રુદ્રના અંશભૂત કપિશ્રેષ્ઠ હનુમાન સૂર્યની આજ્ઞાથી સૂર્યથી ઉત્પન્ન થયેલા સુગ્રીવ પાસે ચાલ્યા ગયા. એ માટે એમને પોતાની માતાની અનુષ્ઠા મળી હતી. તદંતર સંદીશ્વરે ભગવાન રામનું સંપૂર્ણ ચરિત્ર સંક્ષેપમાં વર્ણન કરીને કહ્યું, હે મુનિ, આ રીતે કપિશ્રેષ્ઠ હનુમાને સર્વ રીતે શ્રીરામનું કાર્ય પૂરું કર્યું. વિવિધ પ્રકારની લીલાઓ કરી અસુરોનું માનમંડન કર્યું. ભૂતલ પર રામ ભક્તિની સ્થાપના કરી. સ્વયં ભક્ત અગ્રગણ્ય થઈને સીતારામને શુભ પ્રદાન કર્યું. એ રુદ્રાવતાર ઐશ્વર્યશાળી હનુમાન લક્ષ્મણના પ્રાણદાતા, સંપૂર્ણ દેવતાઓના ગર્વહારી અને ભક્તોની ઉદ્ધાર કરનારા છે. મહાવીર હનુમાન સદા રામ કાર્યમાં તત્પર રહેતાના લોકોમાં રામદૂત નામથી વિખ્યાત થયા. રામદૂત દૈત્યોના સંહારક અને ભક્તવત્સલ છે. હે તાત, આ રીતે હનુમાનજી શ્રેષ્ઠ ચરિત્ર જે ધન, કીર્તિ અને આયુનું વર્ષિક વર્ધક તથા સંપૂર્ણ મનોવાંછિત ફળોના દાતા છે, તમારી સામે વર્ણન કરી દીધું. જે મનુષ્ય આ ચરિત્રને ભક્તિપૂર્વક સાંભળે છે અથવા સમાહિત ચિત્તથી બીજાને સંભળાવે છે ને આ લોકમાં સંપૂર્ણ ભોગ ભોગવીને અંતે પરમ મોક્ષને પ્રાપ્ત કરી લે છે. શિવ પુરાણ ભાગ 119 પૂરો.